છેલ્લા આઠ દસ દિવસ પહેલાં બનાસકાંઠાની અંદર પડેલા વરસાદને કારણે, અતિ ભારે વરસાદને કારણે, અતિવૃષ્ટિને કારણે બનાસકાંઠાના અનેક ગામો એવા છે કે જેની પરિસ્થિતિ ભયાનક છે. આઠ દસ દિવસથી કમરસમા પાણીની વચ્ચે રહેવા માટે લોકો મજબૂર બન્યા છે. એ બધાની વચ્ચે બનાસકાંઠાનો સરહદી વિસ્તાર અને ત્યાં આવેલું કુંડલિયા ગામ, જેના દ્રશ્યો તમે તમારી સ્ક્રીન પર અત્યારે જોઈ રહ્યા છો. એ ગામ સૌથી નીચાણવાળા વિસ્તારમાં છે. તળાવની સપાટી એનાથી ઉપર છે અને એના કારણે બધું જ પાણી, આસપાસના બીજા ગ્રામ્ય વિસ્તારોનું પાણી પણ એ ગામની અંદર ભરાય છે. પરિસ્થિતિ અત્યારે એ આવીને ઊભી છે કે શાળાની આસપાસ પણ હવે એ પાણી પહોંચી ચૂક્યું છે અને બાળકોના અભ્યાસ પર પણ એની અસર પડી રહી છે. બનાસકાંઠાની અંદર આટલા બધા દિવસથી પાણી ભરાયેલું છે, પૂરના પાણી ભરાયેલા છે, જેના કારણે રોગચાળો પણ ફેલાયો છે. પશુઓ ક્યાંયથી તરીને આવ્યા છે, કોઈના પશુઓ એમ આવ્યા છે, બાકી જે બધી ગંદકી અને બધું જ જે છે એના કારણે પણ રોગચાળો વધી રહ્યો છે. વરસાદી પાણીના કારણે પણ એ એમાં વધારો થઈ રહ્યો છે. લોકો હવે ત્રાહિમામ પુકારી ગયા છે આ પરિસ્થિતિની અંદર, કેમ કે દિવસો બહુ ઝાઝા થયા છે. આ કુંડલિયા ગામની પરિસ્થિતિ બહુ જ ખરાબ છે, ભયાનક છે. આસપાસના તમામ ગામોમાંથી ત્યાં પાણી આવે છે, પણ ત્યાંથી બહાર જવાનો પાણીનો કોઈ રસ્તો નથી. લોકો છે એ વિનંતી કરી રહ્યા છે સરકારને કે તાત્કાલિક અમને સહાય કરવામાં આવે, અમને મદદ કરવામાં આવે. સહાય ન કરો તો કોઈ તો પણ કોઈ વાંધો નથી, મદદ કરવામાં આવે એવી માંગ ગામના લોકો કરી રહ્યા છે. શું કહી રહ્યા છે ત્યાંના લોકો, સાંભળીએ.
મારું નામ પટેલ મોહનસિંહભાઈ વાઘાભાઈ, ડેપ્યુટી સરપંચ તરીકે હું રજૂઆત એ કરું છું કે જે તે આ પાણીની ફૂલ પરિસ્થિતિ છે. લગભગ દસક ગામડાનું પાણી અમારામાં પડ્યું છે અને હળિંગ પાણી છે. આ પાણી ગામની અંદર ઓછામાં ઓછું તો ઢળ્યું તો ત્રણસો ઘરને સ્થળાંતર કરવા પડશે અને હાલ નજીકમાં પહોંચી ગયું છે. શાળાને અડીને પણ પહોંચી ગયું છે. શાળા પણ બંધ કરાવી છે. એટલે મહેરબાની કરી ઉપર તંત્રને બધે જાણ કરી છે. સરપંચના લેટર પેડ ઉપર પણ રજૂઆત કરી છે. સ્વરૂપભાઈ આવ્યા ત્યારે સ્વરૂપભાઈને જાણ કરી છે. દોઢસોથી બસો નાળાની જરૂર છે. તો આટલું ગામ વતી આ બધાએ અમે રજૂઆત કરો છો કે આ આટલું દોઢસો નાળા નાખી અને પાણી બહાર કાઢે.
મારું ગામ કુંડળિયા છે, છેલ્લું બોર્ડરનું ગામ છે અને અમારા પરિસ્થિતિ એટલે પાણીની એટલી બધી ખરાબ છે કે ગામ અમારું આવ્યું છે નેસાણમાં, તલાવ આવ્યું છે ઉપર, એટલે તલાવનું પાણી લગભગ જેટલા વીસ પચીસ ગામોનું પાણી અમારે આવરો ચાલુ છે, સતત સખત વધી રહ્યો છે આવરો, એટલે લગભગ પાંચ છ કિલોમીટર લંબાઈ છે. એટલે આ પાણી કાઢવાની તંત્રને, જવાબદાર વ્યક્તિઓને બધાને મેં લિખિતમાં રજૂઆત કરી છે અને બસો નાળા અને એક જેસીબીની જરૂર છે. રોડ બાય રોડ પાણી રણમાં નીકળી કે એવી મેં રજૂઆત કરી છે. પણ હજી સુધી આ પાણી તો ઠીક છે, અમારા ગામની અંદર ભરાણા એ પાણીનો કોઈ પાણી ઘરમાંથી કાઢવામાં આવ્યું નથી સરકાર થ્રુ.
કોઈ માણસ આવ્યો નથી, કોઈ સંપર્ક કર્યો નથી સરપંચનો, કોઈ સરકારી માણસો, કોઈ અમારે અહીંયા કોઈ સંપર્ક કર્યો હોય એવો માણસ અમને કોઈ આજ દાડા આ તારીખ સુધી દેખાણો નથી. એટલે રાતે કેટલા માણસને નુકસાન આવશે આ તળાવ ભરાશે તો ઓછામાં ઓછા ત્રણસો ઘરને અમારે બોલ મળાશે. એટલે અમે તંત્રને અગાઉ જરૂર કરી છે કે મહેરબાની કરીને અમારા ગામની એક હજાર બોટા જમી છે, હજાર બોટા એ જમી અત્યારે પાણીમાં કોઈ વધ્યું નથી અને હજાર બોટા આ પાણી પડ્યું છે. અત્યારે આ પાણી નીકળી જાય ભવિષ્યને માટે આવતી પેઢીને કે પાણીની શાંતિ થઈ જાય, નિરાંતે ઊંઘ આવે અને ક્ષેત્ર બધા અમારા સુધરી જાય. એ ખારા વિસ્તાર થઈ ગયો છે. એટલે મહેરબાની કરીને અમારી સરકાર આગળ અરજ છે કે અમારું પાણીનો નિકાલ કરે. ડાયરેક્ટ રણબાઈ રણ પાણી નીકળી શકે એમ છે, રોડ બાઈ નાણાં બસોની જરૂર છે. આવી અમે વારંવાર રજૂઆત કરી છે, હજી સુધી આનો કોઈ નિકાલ લેવામાં આવ્યો નથી. હવે અમારે શું કરવું? અને ગામના બધા રાતે જોવા આવે તેમાં ટીમ રાખેલી, પાણી કેટલું વધ્યું. હવે નિશાળની પાવડી, નિશાળમાં પાણી બાળકોને ભણવાની બહુ વિકટ પરિસ્થિતિ આવશે એવો સમય લાગે છે. આડો આપણે જોઈએ આવો કે ભાઈ આ પાણી ગામમાં હવે કેટલા ફૂટ દૂર છે ગામમાં વળવાનું, એ આપણી હાજરીમાં. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.
અપેક્ષા રાખીએ કે આ લોકોનો અવાજ છે સરકાર અને પ્રશાસન સુધી પહોંચે અને એમના સુધી તાત્કાલિક સત્વરે જે પણ થતી હોય એ મદદ પહોંચાડવામાં આવે. તમે શું માની રહ્યા છો બનાસકાંઠાની આ ઘટના પર? કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.